બધું દેખાતું.
ને
ટીવી બંધ થઈ જાય ને તો આપણા પાસે આ આગળ થોડી થોડી વારમાં
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હવે અમે બે કરી છે હીરાવાની તૈયારીમાં. જીયાનભાઈને હીરાવવાનું નથી, પણ જીયાનભાઈને હરખનો પાર નથી. વિડીયો ચાલુ કરવા મોર વાતુડો થાય. હવે રામ રામ કે
રામ રામ, જય શ્રી કૃષ્ણ. જો બધાને અર્તિકા લઈને જવાનું છે મામા ઘરે પેલા ખાવા.
કિના મામાને કિના મામાને ઘરે જવું હે?
મારા
મારા મામાને ઘરે જવું.
હે કોઈ આપણા બેયનું છે.
આમ જો ઓરો ઓરો આવ. જે અમે દુબી કેવા લુગડા પહેર્યા ભાઈ, એ જરાક કોમેન્ટ કરીને કહેજો. મને જૂના લાગે છે.
તમારે જૂના નથી, આપણે
મારા તો જેને જગમગરા કરે છે કે નહીં. અમારા જીયનભાઈને સઠિયા જેવું કેમ આવું પહેરાવી દીધું હે મામાને જરા.
જૂના બુટું છે,
હા, અમારા જીયન બુટું
પણ એને સેલ થઈ ને લાઈટ આમાં બળે છે નીચે.
નીચે બરે બહાર દેખાતી નથી હવે ને
હવે ના દેખાય.
કેમ?
અંધારું હોય ને તો તો આમ આમ કરીને ભાઈ જાય ને તો લાઈટ બળવા માંડે તો દેખાઈ જાય તમે.
હમ હા હા, એક દી મને તો પહેરવા દે બુટું.
ઓલા મોટા મોટા નથી બૂટું.
લે, આ મારા હાટું લીધા હતા હતા પછી મને જરાક ચાટ થયા ને તને દીધા, તને ખબર હે કે?
તમે ઝીંકાતા તઈ.
તો તે દીને રાખી દીધા. હવે ઉપયોગ કરી. હાલો જો પૌવા ખાવા, નાસ્તામાં પૌવા હાલે છે ટૂંકમાં. હીરામણ ના કહેવાય અને કેમ કે એટલેથી આપણે કંઈ ના થાય. આપણે પાંચ રોટલીના ખોરાક વાળા હતા એને, એટલે શું થાય કે હમણાં લાચારી છે, આવું ખાઈ છે અને તૈયાર થઈ ગયા છે. મારા મામાને જાવ
હમ
એમાં જેવું બોલી ના ગયો, કેમ કે મારાય મામા થાય નહીં.
બધાયનું છે.
હા, બધે જવાનું છે ને. હા, હાલો તો ફટાફટ જરાક પેટ પૂજા કરી લઈને દવા પી લઈને પછી જાય.
બાપા, હું આગળ બેસી હો, હું આગળ બેસી.
હા, ભલે ને આગળ બેસી જતું.
બૂટું પહેરી રાખવામાં શું વાંધો હે?
હે
બૂટું પહેરવામાં શું વાંધો હે? ગરમી થાય? હમ
મોજા ઉતાર નાખ ને બુટુ, મોજા કાઢ.
જાવ કે ના જાવ?
કેમણો ભાઈ? અહીંયા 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 તો નથી જવાનું. તને કાંટો લાગ્યો હતો ને કાલ? અહીંયા મને કઈ જાય, નકર નહીં લઈ જાય. જો મારા મામાનું ઘર છે, જીયનભાઈનું નહીં, મારા મામાનું ઘર.
મામા ઘરે તમે નથી જતા.
જીયનભાઈ મામાના ઘેર હું નથી જતો, હું તો મારા મામાના ઘેર જાઉં. ક્યાં તને કાંટો લાગ્યો તો? અટણ શું હાલ છે?
અહીંયા જો.
મટી ગયો.
હા કાચા, તમે કાચા કેમ
કઈ બોટલ લાવ ભરી. હાથ ના રાખજો તો વારો કાઢી નાખશે તારો નામ લઈ છે જલાને તો ઘડી ખીજા.
હાલો, બધાની સર્વિસ અંદર બેસીને પછી થાય છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સર્વિસ કરવી જ પડે, ગાડીમાં ચડ્યા ભેગા ફોન લઈ લે.
કર્યા એવાના બધાને હબાવના.
હા ભર, આને ઉતાર મૂકીને પપ્પા આગળ મૂકી ફોન મૂકી દે, નકર મૂકી આવે તાર પપ્પા.
હાલો હાલો ગાંડુ, ફોન મૂકી દે ભાઈ.
અને એ ફોન વાંય જોવાનું કહે ને તો તમારે ભેગો પાછો હેંગીને આવતું રહેવાનું, મારે રોકાવાનું.
હા, તમારે રોકાવાનું હોય જીયન એવું?
હા, મારે બે દી નકર જીયાનને રોકાવાનું, પણ ફોનનું જોઈ નહીં તો રોકાવાનું, નકર આવતું રહેવાનું.
હાલો ભાઈ, શું કરવાનું થાય છે ભાઈ? એ ભાઈ,
એ ભાઈ, તમે શું કરવાનું થાય છે કે કઈ કઈ વિવાહ નથી થતા તેવા હતું જાય
ના, મારે જલાની અટાણે પગ મટી
હે
ને કઈ વિવાહ નથી થતા તેવા હતું જાય.
તો કેમ તૈયાર થઈ ગયો?
તો બધા તૈયાર થઈને કેમ ના આવવું પડે?
શું કરવા જવું આપણે?
હે ચલો, શું કરવા જવાનું છે આપણે?
વિવાહ નથી થતા તો આપણે શું કરવા જઈએ?
આમ જો.
દીકરો આવ્યો ને કઈ દીકરી નથી આવી.
તી તો પછી શું કરવા જવાનું હોય ત્યાં?
હે નથી કે
ત્યાં શું કરવા જવાનું?
ભલે આવે તું.
તું તું જરીક વાર શાંત રાખ એટલે આગળ જવાનું જ છે.
પણ શું કરવા જાવ એ હરખું કે
હેને જઈએ
બાબા રસ્તામાં કોઈ ત્રણમાંથી એક એમ કહે ને કે અમારે અહીંયા ભાગ લેવો કે તોફાન કરે તો કાચ ખોલીને ત્યાંથી જ ઉતાર દેવાના, ગાડીનો દરવાજો ખોલવાનો નહીં.
પાકો.
સંભળાય?
આમ જો તારું ઉઈ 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 ચાલુ થયું તને તો હું પેલા ઉતારી.
તો ઉતરી જાય
કે ને
તારો કઈ અવાજ નહીં કરવાનો, જ્યાં બેહવાનું થાય ને ત્યાં બેહીને સાનું માનું.
બસ.
સાનું માનું બેઠું આવવાનું.
હો
હું તો અહીંયા બેસી
ના, ત્યાં બાપુ બેહીએ તારી
તારે અલગથી કેવું જોઈએ કે
પછી ન્યા હોળાઈઓ
જય માતાજી, જય શ્રી
સાવધાનની સ્થિતિ
કાઢવાનો રેડી લે.
કૃષ્ણ. વિરેન ને અહીં માખી આવે ને તો એને મધમાખીને પણ કરે વાગે ઉતરી જાય તમે.
ઠીક હે, એથી વધારે ધીરું બોલે છે હવે,
આહા,
એટલું જ વોલ્યુમ ઓછું થાય.
એટલું થાય. હાલો તો તમારા મામાને ઘેર
હા હા મારે મામાને ઘેર જાવ. હાલો તો હવે
કે દિયાના મામાને ઘેર.
હવે જરીક આકલ નાખો તો વેલેરા
બે ના મામાન છે.
હાલો બે ને
નીકળે ને આપણે મોડું તો
બાપુ વાટ
હજી એક
બે ના
જોઈને જ એ બેઠા, પણ હવે એમાં કઈ કાયમ ના આવે.
હજી એક મામાન ઘરે,
તમે રાઈ નાખો ને
ના રે ના,
હજી કાના કાકા મામાન ઘરે જાઉં.
ના, આ બેન મામાને ઘેર વધારે જાય, કાના કાકા મામાને ઘેર.
ના, પેલા કાના કાકા મામાન.
પેલા તાર પપ્પાનો મામા
પેલા મારું હો મામાને ઘેર મારું પેલા.
પપ્પાના મામા ઘરે જાવું તમારે તમે તો એક જ મામા.
મૂકી દઉં અહીંયા ફોન, તો ફોન નું નામ ના લેજે સાનું માનું.
એક જ મામાનું એ ખોટું.
તમારા ને કાના કાકા એક જ મામા.
કઈ નથી જોતો વીરુભાઈ.
હા મારી બેન તો એક જ હોય ને ગોગીને. મામાનું ઘર એક ત્રણે ત્રણનું કે
તો પેલા તમારા મામાને ઘેર ને દિયાના મામાને ઘેર જાય.
પછી મારા મામા ઘરે જાય.
પછી ના રે ના, તારા મામાને ઘેર નથી જવા.
તારા મામાના વિવાહ થાય તો જઈ.
તો આપણે બધા આવી રીતે જાય.
તો જાય.
સાચી વાત. હાલો, ભારત માતા કી જય.
હાલો, આખી ગાડી ભરાઈ ગઈ.
આખી ગાડી ભરાઈ ગઈ છે. હા, ને જાય હે બધા મહેરીભાઈ ને ઘરે પેડા ખાવા. અને વરસાદે કદાચ હેરાન કરીએ તો કરીએ, થોડો ઘણો આવીએ તો ખરો.
ચાલુ તો થાય
મારા બૂટ ઉતારું.
હા, કોક કોક છાંટા આવવા માંડ્યા.
આ જગા છે બસ.
હા, જગા છે એટલે ત્યાં તો હે, અત્યારે અમારે તો નથી.
ઉતારાય નહીં, આગળ પૂગી
હું તો મને
નીકળી ગયા હે. હાલો, ફાસો ફાસ નીકળી જાય, હવે મોડું થાય.
હમ.
ભાઈ માતાજીને હે ને ફોટો પાડવાની મનાઈ છે, પણ અહીંયા ફોટોશૂટ કરવાની કોઈ ના નથી પાડતું. તો જો અમારા વિરેનભાઈ ને એની મમ્મી મા દીકરો બે આવી ગયા હે, આપણે થોડોક એનું શૂટિંગ કરી લઈ. હાલો ભાઈ, જો માતાજીના દર્શન કરીને હવે પાછા નીકળી ગયા છે મામાના ઘરે જવા માટે. તો સૌથી પહેલાં નંદાણા આવીએ એટલે મોગલ માતાજીના દર્શન પહેલાં કરવા આવવાનું, પછી આપણે ગમે ત્યાં જે કાંઈ આવીને ત્યાં જવાનું, એટલે બધા આપણા કામ પૂરા થાય. અને હાલો જો પાછળ આવે છે આપણો સ્ટાફ આખો, બાપુ આગળ આવી ગયા. હાલો હવે જાય મામા ત્યાં. માં મોગલનું ધામ જો નંદાણા દ્વારકા હાઈવેની ઉપર જ, ભાટિયાની નજીક નંદાણા ગામમાં.
મારા પપ્પાના ભાષ મામા બેઠા હે.
મામા આવી ગયા, બેઠા બપોરા કરી પીરસવામાં છે. જો હાથ પીરા થઈ ગયા,
હમ
પૂરી મારે તો દેખાય નહીં, પૂરી છે ને. હવે હું તો રસોડું ને વિકમ મામા બનાવે, મોતીભાઈ બનાવે.
રસોડે લઈ જાય.
હાય. બે કારીગર એમ કે પૂરા પડતા નથી એમ કેવાય જરા.
હરખો મસ્ત એનો આમ વધારે બરોબર લાઈટ થઈ ગયા હોય.
લાવ થોડુંક મને એટલે લાભ લાવતા.
ક્યાં તો તારે કાકા કાકા છે, બાબા છે.
કાકા નથી આવ્યો.
જો આમાં જસુબેન છોકરાઓને બધાને ખવડાવે છે અને રૂહી બે ફૂઈ ભત્રીજી ફૂઈ ભત્રીજી થઈને ચાસ પીરહે.
ચાલુ કર્યું.
જો હજી આઈટમ આવવાની તો બાકી છે. છોકરા બધા અહીંયા ખાય છે.
આના કે
ખાઈ કયો છોકરા બધા.
હમણાં નહીં કે પાછું દે ભૂલ એમ જાને ન થવા હાટું
જો અમારે હાજી કાકી પૈસા દે જસુબેન.
આનંદ આવ્યો આજ, ભગવાન આનંદ નો દી દીધો અને આજે એમ કે દીકરીને રાજી કરી તો ભગવાન આપણે ઘેર હારું.
હા, ભગવાનને હાજીબાઈ ને રાજી કર્યા, હવે એ દીકરીઓને રાજી કરે.
બાય બાય નહીં ગયો હસવાનું નહીં તો અસલ વિડીયો ના આવે.
ભગવાને રાજી મને આનંદ નો દી દીધો, મારે જસુડી જીવકી આશીર્વાદ દીકરી આશીર્વાદ વીરાને અને કાકી આશીર્વાદ.
હા,
આજ મારો ભાણિયો વડો આવ્યો છે, ઝીણકા ભાણિયાને મોરથી ખોખું દીધું. આજ વડો ભાણિયો મારા ઘેર આવ્યો છે. ભગવાને મને આજે આનંદ નો દી દીધો છે, એટલે હું એમ કે પ્રેમથી મારા વાલા વીરને
ખોખા વધારે તો હું ખાઈ ગયો. આ ડોહી લેતા બધી
બધીને લઈ
હાલ્યો.
પૂરું જોઈ ગયો.
હે છોકરા, અવરું કેમ જાય ગયો?
ના ના, મને ખાલી એમ કીધું.
નાની માં વેન કઈ બેઠ્યું બધી એટલે.
હાલો ભાઈ, જો નંદાણાથી આવી ગયા હઈ મામાની વાડીએથી. હાલો જરા ગાડી ધોઈ નાખી પછી રાખી દઈ ને તો વાંધો ના આવે. થોડાક હા ચોમાસાના બહુતા નથી, કોઈ જગ્યાએ પાયતું આવે ને તે કાદો ઉડે. હું તો રોડે રોડ હતો એટલે બહુ ન ભરાય. જરા ધોઈ નાખી તો આપણે એમ છે પાછું નીકળવું હોય તો કઈ થાય. હાલો બહુ
જો વિડીયોમાં બહુ નહીં દેખાતું, અહીં જો આમ આમ દેખાય એટલે એટલું હે છેટે જ બહુ નતું દેખાતું.
થોડું થોડું ટૂંકમાં પાણી મારી દે ને તો વાંધો ના આવે. જરાક વાર સુકાઈ જાય પછી રાખી દે એક એટલે પાછી ભરાય નહીં બહુ. અને આજ તો મારા ભાઈબંધના મકાનની છતે ભરાઈ ગઈ. હું આમ જઈ આવ્યો ને રાજુભાઈની છત જ ભરાવાની હતી કાલ, મને કહેતો હતો. ચાલો બસ જો આગળ પૂગ્યા છે, ગાડી ધોઈને પછી રાખી દઈ. અને બહુ પેડા ખાધા વીરુ, મને તો લગભગ મહેરીમાં મેં અડધો કિલો જ ખવડાવી દીધા. હવે ત્યાં તો હતો નહીં, ફોન હતો આજ વીરુ હતો. બહુ ખાધા. અને ખોખું તો વળી અહીંયા ઝીકી આવ્યા.
એ વળી ક્યાંક કલર કલર વાળા હે.
કલર કલરના અલગ અલગ છે ને બધા.
હા, ને મામા ત્યાં જાઉં ને એટલે મને તો મારા મામી ઝીણકા મામી કાનાભાઈ હા બહુ ટૂંકમાં વાલ કરે ને સાંભળે બહુ પાછા. હવે વળી કંઈક ફ્રી આવો ને તો વળી ઘુમરો મારી આવી. હું ત્યાં જાઉં ક્રિકેટ ના રમું ને ત્યાં સુધી મને સંતોષ ના થાય કે મામાને ઘરે ગયો કે આગળ જ. હાલો મિત્રો, જો ગાડી ધોઈ લીધી અને હવે હુકાઈ છે ત્યાં સુધીમાં આપણે કપડાં ચેન્જ કરીને આવી ગયા વાડીમાં. ગમે હમણાં બહાર જઈએ ને આપણે, એટલે ભલે ને તમે ખાલી સવારે ગયા હો અને સાંજે આવી જાય, અને જો આપણી વાડીમાં ચક્કર ના મારીને તો આપણે એમ થાય કે આપણે મોલ કેવડો થઈ ગયો હે, શું થઈ ગયું. ખાલી પાંચ કલાક કે દસ કલાક તમે અહીંથી પચાસ સાઠ કિલોમીટર દૂર જાઓ, ગમે ત્યાં જાઓ પછી, પણ આખો દિવસ એકવાર તમે બહાર કાઢી આવો ને એટલે સાંજે આવીને તમારે ચક્કર મારવાનું મન થાય જ, એમાં કંઈ હાલે જ નહીં. નેદવાનું હજી આનું જરાય મુહૂર્ત જ નથી આવ્યું. અને નેદવામાં આપણે બે દી પાણાવારી નહીં દી, ત્રીજા દિવસે આજે મામા ત્યાં ગયા હતા. અને બસ જો થોડીક વાર પહેલાં આવ્યા, પાંચેક વાગે બાયુની બધા ભેહું દોવાનું કામ કરે છે. અને મને મન થઈ ગયું વાડીમાં ઘૂમરો મારવાનું, હું નીકળી ગયો શેર કરવા આગળ. અને આપણે આ હિમર માંડવામાં ચાર પાંચ વીઘામાં વાં કૂબો ખડ છે, એનો વારો કેદી આવે નેદવાનો. અને વરસાદનું જોરે બહુ છે, આજ તો આખો દી ગરમી બહુ હતી, મામાને ગયા ન્યાય ગરમી બહુ થતી હતી, એટલે જોરતા છે. વરસાદ આછો કે પાતરો આવવાનો છે એ ફાઇનલ. અને બાકી આપણે એક કોમેન્ટ હતી માંડણભાઈની પરમ દિવસના વિડીયામાં કે એ કે બાને હવે કામ ના કરાવો, બા એ કે બા ઘરનું કરે એ બરાબર છે, વાડીમાં કામ ના કરાવો. ભાઈ અમારા બાને ઘરનું કામ તો ઠીક કરતા જ હોય, પણ એને વાડીનું કામ જડે ને ત્યાં સુધી ઘેરે રહેવાય ના માંગે. હજી એટલી બધી એનામાં સ્ફૂર્તિ છે. અને એ કે હું બેહી ને તો ગાયની વેલી એ કે હું ટૂંકમાં બધું હાલતી ચાલતી બંધ થઈ જાય, એના કરતાં એ કે હું મને વાડીમાં કામ કરવા દ્યો, જે થાય એ થોડા જાજુ હું કરી ને મને મજા આવે એ કે વાડીમાં. એટલે બા ધરાર આવે, બાને કોઈ કહેતું નથી. હવે ચાર ચાર બાયું છે, ચાર ચાર વહુની હાહુ છે, એને કંઈ કામ કરવાની જરૂર નથી માંડણભાઈ. પણ પહેલેથી અમારા બાઈ કામ બહુ કરેલ છે ને એટલે એને કામ વગર તો હક થાય જ નહીં. અને એમાં એ પટમાં વાડીમાં કામ કરવાની એને વધારે મજા આવે. અને હજી અમારે બધે વધારે નૈરવા છે. કાલના વિડીયોમાં તમે જોયું હોય ને અમે કહેતા હતા કે તાવની અસર હતી, બા કહેતા હાડકસર જેવું લાગે એ કે જાણે તાવ હોય ને એવું ને, બાકી વાયુ મુંજારા જેવું હતું. પણ દવા લેવા ના ગયા, અમે બધે બહુ કીધું દવા લેવા ના ગયા ને એ બે દી જો વાડીમાં નેદવા આવ્યા ને ઘણી બધી રાહત થઈ ગઈ ને આજ હવની આરે મામાની આવ્યા હતા અને આખું ઘર મામાને ગયું હતું. રાજુન કાનો બે જ અહીંયા હતા. અને હંસાબેન ચૌહાણ પૂછતા હતા કે તમારી સુરભી ક્યાં ભણે છે, તો સુરભી અમારે અહીંયા ખંભાળીએ જ ભણે છે, અહીંથી વીસ કિલોમીટર દૂર છે. ખંભાળીએ નવચેતન સ્કૂલમાં હતી, નવચેતનનું નામ બદલીને હવે અગત્ય થઈ ગયું હે, તો અગત્ય સ્કૂલમાં ભણે છે સુરભી. અને આજે જ એનો ફોન આવ્યો હતો, આજે રવિવારે ને આજ ફોનનો વારો હતો. અને કાલે શનિવારે એ બધા જોઈ બૈડામાં આવ્યા હતા, આભાપરા અને આશાપુરાની બાજુ ડુંગર ઉપર બધો સ્ટાફ ફરવા ટૂંકમાં. તો એ ઢીંગલી વાત કરતી હતી. બાકી બધું ભણવાનું મસ્ત હાલે છે, તબિયત પાણી રેડી છે. અને આપણા બધા વ્યુઅરને મારી યાદી દેજો એમ કીધું.
તો બધાને સુરભીએ જય શ્રી કૃષ્ણ કીધા હે. અને રાધુ ને જીયાને એ બે રોકાણા છે મામાન્ય, બે ત્રણ દી રોકા હે. અને કાનાભાઈને કદાચ કાલ બતાવવા જવાનું છે. હવે કાનાભાઈને કાલ જરાક દુખાવો વધારે ઉપડી ગયો, કેમ કે છોકરાને તેડવા બાલ મંદિરે ગયો ને તે ત્યાંથી આવતો જ ત્યાં અહીંયા ગારામાં જરાક ગાડી સ્લીપ થઈ હે, નહીં મી હે, એમાં સેજ જીક લાગી ગઈ હતી, એમ ઊભી કરવામાં બર થયું ને એમાં થોડો થોડો અંદર દુખાવો થાય છે. કહેતો હતો કે જરા જરા દુખે ને મારે નથી આવવું, નકર અમારે બધાને જવાનું જ હતું. પણ પછી રાજુ અને કાનો એ રહ્યા હતા, માલથાલનું કરવું હોય ને એટલે રાજુ પછી રહ્યો હતો, એટલે એવું બધું છે. હાલો હવે કાલથી વળી હાથી જ્યાં હાલીએ ત્યાં હાથી કન્ટિન્યુ કરવું, નેદવાનું પાણાવાળી દોઢક કટકી છે બે ત્રણ કલાકનું, એ હવે નિરાંતે બધું ચાલુ રાખ્યું કન્ટિન્યુ. ઈ રે આવી છે લગભગ બધા રાઉન્ડ માંડ્યા છે લેવા, અને આપણે હજી કંઈ ઓહાણે નથી તો મેળ આવે ને તો પહેલાં હાથી હાલે તો હાથી હાંકવું હે. ઈ એટલી બધી કંઈ નથી કે આમાં દેખાય, જો તમારી નજર સામે પાન બધા એવા ને એવા છે, પારવી પારવી છે, ક્યાંક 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 દેખાય છે. તો નિરાતે લે હું એકવાર આ વરસાદ થઈ જાય ને તો પછી જોઈએ આગળ. આપણે અહીં એન્ડ કરી દઈએ આજના વિડીયોનો. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.